ભાવનગરમાં 39મી રથયાત્રા નિમિત્તે અક્ષરવાડી ખાતે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓનું બ્રિફિંગ રાખવામાં આવ્યું હતું.
પોલીસ સબ ઇન્સ્પેક્ટર, મારા વાલા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીના જવાનો અને એસઆરપીના જવાનો, ભાવનગર શહેર ખાતે 39મી રથયાત્રામાં ગઈકાલથી આપનું અહીંયા રિપોર્ટિંગ થયેલ છે. આપ સર્વેનો ભાવસભર ભાવેણામાં ભાવનગર જિલ્લા પોલીસ વતી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અગાઉ અલગ અલગ સેક્ટરના ડેપ્યુટી એસપી શ્રીઓએ આપને એમના સેક્ટર વિશેની માહિતી સાથે બ્રીફિંગ કરી દીધેલું છે. મારે આ તબક્કે તમને એક 5 મિનિટ માટે ઓવરઓલ વ્યૂ આપવાનો છે. ભાવનગર શહેર ખાતે જે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, એ રથયાત્રા રોડના મુખ્ય 5 સેક્ટરમાં વહેંચાયેલી છે. સેક્ટર 1થી 5 રથ, ટ્રક, અખાડા, ટ્રેક્ટર, આ જે કમ્પોનન્ટ છે એ રથયાત્રાનો મૂવિંગ બંદોબસ્ત છે. મૂવિંગ બંદોબસ્ત ભાગ એ, બી, સી એમ 3 ભાગમાં વહેંચાયેલો છે. ફરી એકવાર આજે એ વાત ક્લિયર કરી દઉં કે સેક્ટર 6 અને 7 રથયાત્રાના મુખ્ય રૂટના ભાગ નથી. આઈ રિપીટ, સેક્ટર 6 અને 7 રથયાત્રાના મુખ્ય રૂટના ભાગ નથી. તેમ છતાં પણ સેક્ટર 6 અને 7 જેટલું કોઈ સેક્ટર સંવેદનશીલ પણ નથી. એનું કારણ સમજાવવાનું છે. રથયાત્રા રૂટનો 1.5 કિલોમીટર રૂટ જે સંવેદનશીલ વિસ્તારમાંથી પસાર થાય છે.
નિજ મંદિર ભગવાન આવનાર છે. આ બંદોબસ્તને જનરલી મૂવિંગ બંદોબસ્ત, રૂટના fix point, communal fix point, ધાબા પોઈન્ટ, ડીપ પોઈન્ટ તેમજ રથયાત્રા જે રથની સાથે છે તે રથયાત્રા ગ્રુપ મોબાઈલ, ગામા મોબાઈલ એટલે ગ્રુપ મોબાઈલ જે જુદા જુદા સેક્ટરમાં સેક્ટર 1થી 5, 6 અને 7 આમાં આશરે 27 જેટલી ગ્રુપ મોબાઈલ ડિપ્લોય કરેલી છે. એ ગ્રુપ મોબાઈલ, ફૂટ પેટ્રોલિંગ, ઘોડેસવાર પેટ્રોલિંગ, મોટરસાઇકલ ક્રોસ પેટ્રોલિંગ તેમજ ક્યુઆરટી જુદી જુદી જગ્યાએ આપણે 5 ક્યુઆરટી છે જેને ડિપ્લોય કરેલી છે. ઇન શોર્ટ, આપણી પાસે પૂરતો બંદોબસ્ત છે. આટલો બંદોબસ્ત હોવા છતાં જે આજનો જે અનુભવ રહ્યો કે આપણે 8, 8:30નો ટાઈમ આપ્યો હતો, છતાંય 9:30 વાગ્યા સુધી કોઈ બી કર્મચારી, ઇવન અધિકારી અત્રે આવેલા નથી, આવ્યા નહીં. અને પછી આપણે રોલ કોલ લીધો. તો રથયાત્રા દરમિયાન આ ખૂબ જ મહત્વનું છે કે જે સમય આપ્યો હોય એ જ સમયે તમે આવો. બીજું કોઈ હેરાનગતિ કરવાનો કોઈ પેલો નથી, પણ જે સમય આવ્યો છે એ જ સમયે આવે. અને તમામ પીએસઆઈ શ્રી, પીઆઈ શ્રી અને ડીવાયએસપી સાહેબને એક વિનંતી કે જ્યારે જ્યારે છે ત્યારે એનો હાજરી ગેરહાજરી, ગઈકાલે બી મેં રિપીટ કર્યું, હાજરી ગેરહાજરીની નોંધ આપણે કંટ્રોલ રૂમમાં કરાવવાથી ઓવરઓલ આટલા ફોર્સમાં બહુ ઇનફ ફોર્સ છે, માં બરોબર સારી રીતે મેનેજમેન્ટ કરી શકશું.